તો આ જો આપણો આંબો, આજ લગભગ 17 દી થયા પાણી પાવી, લાઇટ આવતી નથી, પાણી પવાતું નથી. હવે પછી અહીંયા છે લીંબુડી, પછી અહીંયા ટમાટી છે. આ જો તલ કેવા મસ્ત થઈ ગયા છે ને. અહીંયા જો પોપૈયા, ના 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 પોપૈયા, પોપૈયાના પાન વધવા માંડ્યા. પછી આમાં એક રીંગણું દેખાતું. ટમાટા જો પાકવા માંડ્યા. હવે તો હું 4-5 ટમાટા લઈ ગયો પાકેલા. પછી આ ગવાર, તલ જો અહીંયા બાજુ તલ મસ્ત થયા. પછી આડવા આપણે ભજીયા કરવી ને આડવા નાખી. પછી આ જો પયો, આ કુબી, કુબી તો પતી ગઈ બધી લગભગ, તો જોઈ શકો તમે. ગવાર ઘણો આવી ગયો, મોટો ઘણો થઈ ગયો. પછી આ લીંબુડી, આ છે પપૈયો. અહીં શેલડી નાખી, શેલડી નાખીને પછી પાણી જ નથી છોડ્યું. આ જો પપૈયા અહીંયા વાવ્યા અને અહીંયા બે થયા, ગજબ કહેવાય ને યાર. પછી આ જો લીંબુડી, સોરી આ બધું શું, આ લીંબુડી. પછી આ બધી ટમાટી બરી ગઈ. મગ થાય હો વગર પાણી, મગ વાયા પછી પાણી નથી છોડ્યું તો મગ ઉગી ગયા. અહીંયા શેલડી નાખી. બધા ગવાર, ગવાર કાપો કેટલોક થાય જોઈ. આ દ્રાક્ષ ગઈ હાવ. પછી આ પોપૈયો, અહીંયા પોપૈયો, બસ આટલા બધી પોપૈયા. આવો પોપૈયો કે નહીં હજી વાવશું. પછી આ કેર, પછી આ મગ જો તો વગર પાણી ઉગી ગયા. આ ગવાર, આ ગવાર, આ કેર, આ ગવાર છે. પછી આ જાંબુડો, આ જામફળી સુકાય છે કલમી. પછી અહીંયા ભીંડાના બી નાખ્યા, ભીંડા વગર પાણી ન ઉગ્યો. પછી આંબો, હવે ટમાટી, મારા ટમાટા પાકતા નથી ગમે ભાઈ, કુછ તો ગડબડ હે. પણ ટમાટા ભાવ વધતા એટલા જ આવે કે આપણે પાકવાની શું કે કહો તમે. ઓલી બાજુ હજી પૂરા નથી થયા, અહીંયા આટલા ટમાટા થઈ ગયા. હવે પાણી નાખવું તો આ ટમાટા નો ડેમ નાખવું પડશે ધીમે ધીમે. એટલા ડોલ ઉપાડીને લાવ્યો, બસ આટલું નાખી દો. આ વર્તી ગઈ પાછું નાખી. આ જો ડ્રેગન ફ્રૂટ હાવ તૂટી ગયું ને પાછું ઉગી ગયું. અહીંયા શેલડી વાળી છે. આ જો ગવાર, પછી આ નારિયેળી સુકાઈ ગઈ ને વગર પાણી. હરગવામાં ફૂલ જોરદાર આવ્યા જો, આખો લુમખા આવે છે. હરગવા બહુ મોટા થઈ. આ શીંગું હતી પણ 15 17 દીથી પાણી ન હોય ને શીંગું ખરી જાય સુકાઈને.
બાકી મેં તમને બતાવેલી આગળ વિડીયોમાં સિંગો અહીંયા હતી જ તે, અત્યારે નથી હવે. હતી, ભૂતકાળ થઈ ગયો. પછી આ મહેંદી, આનો કલર એ કેવો ડીમ થઈ ગયો ને, આવું પાણી વગર તો આવું આ લીંબુડી ગઈ, સુકાઈ ગઈ, મતલબ આ હરવ કોઈ સુકાઈ ગયો. પાછા અહીંયા ફૂલ આવવા માંડ્યા, જો નવા ફૂલ આવે છે ને. આમાં એવું થાય, જૂના ફૂલ ખરી જાય ને તો નવા ફૂલ આવે. અહીંયા છે જો, આ જુઓ તો જેવી હાલત કરી નાખે પગની. ફૂલ તો અહીંયા લુમ્મા ઝુમ્મા આવ્યા છે. જો જો આ સિંગ બને બતાવું તમને. જો પાણી ન મળે તો ખરી જાય. આવડી લાંબી સિંગ હતી, મેં તમને બતાવી હતી ખબર પાછળ આગળના હરખોમાં. આ મીઠો લીમડો, પછી આ દાડમ, આ જામફળી, ચાલ લગભગ તો વઢાઈ ગયો આંકડો. પછી આ સંતરા, આ સીતાફળી, આ સીતાફળી, આ જામફળી, આ જામફળી. અહીં દ્રાક્ષ સારું લીલી, આગળ દ્રાક્ષ સુકાઈ જાય. આ જામ સીતાફળી, અહીંયા તો અહીંયા થોડોક ભેજ વધારે. આંબામાં જો તમે કેટલી પાંદડા આવી ગયા નવા. પછી આ સીતાફળી અને આ સીતાફળી. તો બસ આટલા છે બધા ઝાડો. પછી આમ સીધે સીધા વાવી દઈશું. પછી આમ ઓલા બધા ઝાડવા રેણી છે કુદી, થોડીક વાર લાગશે તો વાવી દઈશું ખરા. અહીં એકવાર ધાણા વાવ્યા હતા, પણ ઉગ્યા ને આમાં પાણી પાણી છે લગભગ તો. જો આ વરસાદનું પાણી ઓરિજિનલ.